નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના 20 મોટા સમાચાર. દેશમાં તીવ્ર ગરમી અને હીટવેવનો સામનો કરી રહેલા શહેરોને આગામી સપ્તાહે રાહત મળવાની છે. 4 મેથી વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થશે, જ્યારે મેદાની વિસ્તારોમાં હવામાન બદલાશે અને વરસાદ પડશે. હાલમાં ઉત્તર ભારત ઉપરાંત દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ, તેલંગાણા અને કર્ણાટકમાં પણ હીટવેવના કારણે પારો 45 ડિગ્રીને પાર કરી ગયો છે. 3 મેના રોજ દેશમાં સૌથી વધુ તાપમાન આંધ્રપ્રદેશના નંદ્યાલમાં હતું, જ્યાં 46.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ પછી તેલંગાણાના ખમ્મમ, બંગાળના કલાઈકુંડા, ઓડિશાના બુદ્ધ અને તમિલનાડુના ઈરોડમાં પારો 42 ડિગ્રીથી 45 ડિગ્રીની વચ્ચે નોંધાયો હતો. જમ્મુ કાશ્મીરના પૂંછમાં શનિવારે 4 મેની સાંજે એરફોર્સના જવાનો પર આતંકી હુમલો થયો, જેમાં 5 સૈનિકો ઘાયલ થયા, જેમને એરલિફ્ટ કરીને ઉધમપુરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એક જવાનનું મોત થયું, જ્યારે અન્ય એક જવાનની હાલત ગંભીર છે. આ હુમલો પૂંછના શાહસીતાર વિસ્તારમાં થયો હતો. આતંકવાદીઓએ સુરક્ષા દળોના 2 વાહનો પર જોરદાર ગોળીબાર કર્યો હતો. આ વાહનોમાંથી એક એરફોર્સનું હતું. બંને વાહનો સનાઈ ટોપ તરફ જઈ રહ્યા હતા. આતંકવાદીઓની ગોળીઓ વાહનના આગળના અને બાજુના કાચને ઓળંગી ગઈ હતી. સૈન્ય સૂત્રોના જણાવ્યા અનુસાર વાયુસેનાના ગરુડ સ્પેશિયલ ફોર્સને ઘટનાના વિસ્તારમાં તહેનાત કરવામાં આવી છે. સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ પણ ઘટના સ્થળે હાજર છે. વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને સર્ચ ઓપરેશન ચાલુ છે. પૂંછ રાજૌરી અનંતનાગ લોકસભા સીટમાં આવે છે. અહીં છઠ્ઠા તબક્કામાં 25 મેના રોજ મતદાન થશે. પૂર્વ પીએમ એચડી દેવગૌડાના પુત્ર અને કર્ણાટક સરકારના પૂર્વ મંત્રી એચડી રેવન્નાને એસઆઈટી દ્વારા કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. અપહરણ કેસમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. રેવન્નાએ ધરપકડ સામે આગોતરા જામીન માટે અપીલ કરી હતી, જે ફગાવી દેવામાં આવી હતી. આ પછી એસઆઈટીએ તેને એક દિવસ માટે કસ્ટડીમાં લીધા છે. કર્ણાટક સેક્સ સ્કેન્ડલના આરોપી એચડી રેવન્નાને શનિવારે બીજી લુકઆઉટ નોટિસ મોકલવામાં આવી હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર શનિવારે જ્યારે એસઆઈટી તપાસ માટે રેવન્નાના ઘરે પહોંચી તો રેવન્નાના સમર્થકોએ ટીમ સાથે ઝપાઝપી કરી. એચડી રેવન્નાના પુત્ર પ્રજ્વલ સામે બ્લુ કોર્નર નોટિસ મોકલવાની તૈયારી કરવામાં આવી છે. આ કેસની તપાસ કરી રહેલી એસઆઈટી એ કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાને બેઠક દરમિયાન આ માહિતી આપી હતી. પ્રજ્વલ જેડીએસના સાંસદ અને હાસનથી લોકસભાના ઉમેદવાર છે. હાસનમાં 26 એપ્રિલે બીજા તબક્કાનું મતદાન થયું હતું. આ પછી પ્રજ્વલ જર્મની ગયો. આરોપો બાદ પ્રજ્વલને 30 એપ્રિલે જનતા દળ એસમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પ્રજ્વલ પૂર્વ પીએમ એચડી દેવગૌડાના પુત્ર છે.
દિલ્હી હાઈકોર્ટે શુક્રવારે 2 મે એક અરજી પર સુનાવણી કરતા કેન્દ્ર અને દિલ્હી સરકારને ન્યાયિક સેવા અધિકારીઓ માટે મકાનોની પૂરતી વ્યવસ્થા કરવા નોટિસ પાઠવી છે. જસ્ટિસ મનમોહન અને જસ્ટિસ મનમીત પ્રીતમસિંહ અરોરાની બેન્ચે આ મામલે ભારત સરકાર કાયદા અને ન્યાય મંત્રાલય, દિલ્હી સરકારના મુખ્ય સચિવ અને રજિસ્ટ્રાર જનરલ પાસેથી જવાબ માંગ્યો છે. કેસની આગામી સુનાવણી 16 જુલાઈએ થશે. દુર્લભ સંગીતના સાધન કિન્નરાના શોધક પદ્મશ્રી દર્શનમ મોગિલૈયા આર્થિક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તાજેતરમાં તે હૈદરાબાદમાં એક કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂર તરીકે કામ કરતા જોવા મળ્યા હતા. 73 વર્ષીય દર્શનમને વર્ષ 2022માં તત્કાલીન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દર્શનમે કહ્યું કે સરકાર તરફથી દર મહિને મળતા રૂપિયા 10,000 બંધ થઈ ગયા છે. તેમની અને તેમના પુત્રની દવાઓનો ખર્ચ મહિને 7,000 છે. પરિવારની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને તેમણે કિન્નરા વગાડવાનું છોડી દીધું છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ કર્ણાટક સરકારે તેમને સન્માન તરીકે 1 કરોડ રૂપિયા પણ આપ્યા હતા, જે તેમના બાળકોના લગ્ન અને અન્ય જરૂરિયાતો પર ખર્ચવામાં આવ્યા હતા. થોડા દિવસો પહેલા તેમણે હૈદરાબાદની બહાર એક પ્લોટ ખરીદ્યો હતો. તેના પર ઘરનું બાંધકામ પણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ પૈસાના અભાવે આ કામ અટકી ગયું હતું. સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. જો કે આ માટે મિનિમમ એક્સપોર્ટ પ્રાઇસ MEP $550 એટલે કે લગભગ રૂપિયા 45,800 પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. એટલે કે નિકાસ કરવા માટે ડુંગળીની કિંમત ઓછામાં ઓછી રૂપિયા 45,800 પ્રતિ મેટ્રિક ટન હોવી જોઈએ. આ આદેશ આજથી જ અમલમાં આવ્યો છે અને આગામી આદેશ સુધી માન્ય રહેશે. આ ઉપરાંત સરકારે ડુંગળીની નિકાસ પર 40% એક્સપોર્ટ ડ્યુટી લાદવાનો પણ નિર્ણય લીધો છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં જ્યારે ડુંગળીનો ભાવ 70થી 80 રૂપિયા સુધી પહોંચી ગયો હતો, ત્યારે સરકારે ડુંગળીના એક્સપોર્ટ પર પ્રતિબંધ મૂક્યો હતો. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ પર રાજભવનની એક કોન્ટ્રાક્ટવાળી મહિલા કર્મચારીએ જાતીય સતામણીનો આરોપ લગાવ્યો છે. તેણે હરે સ્ટ્રીટ પોલીસ સ્ટેશનમાં આ અંગે લેખિત ફરિયાદ નોંધાવી છે. કોલકાતા પોલીસે પણ તપાસ ટીમ બનાવી છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈએ શનિવારે એક વરિષ્ઠ પોલીસ અધિકારીને ટાંકીને કહ્યું, અમે એક તપાસ ટીમ બનાવી છે, જે આગામી થોડા દિવસોમાં આ કેસમાં કેટલાક સંભવિત સાક્ષીઓ સાથે વાત કરશે. અમે રાજભવનને પણ વિનંતી કરી છે કે સીસીટીવી ફૂટેજ ઉપલબ્ધ થાય ત્યારે તેને શેર કરે. બંધારણના અનુચ્છેદ 361 હેઠળ વર્તમાન રાજ્યપાલ સામે કોઈ કાયદાકીય કાર્યવાહી થઈ શકે નહીં. રાજભવન દ્વારા એક નિવેદન પણ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં રાજ્યપાલ બોસે રાજભવનમાં પોલીસના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. બોસ કહે છે કે પોલીસ તેમના રાજકીય આકાઓને ખુશ કરવા માટે ચૂંટણી દરમિયાન ગેરકાયદેસર રીતે તપાસ કરી શકે છે.
ઈડીએ યુટ્યુબર એલ્વિશ યાદવ વિરુદ્ધ લખનૌમાં મની લોન્ડરિંગ એક્ટ હેઠળ કેસ નોંધ્યો છે. ઈડીને માહિતી મળી છે કે એલ્વિશ પાસે અનેક લક્ઝરી કારોનો કાફલો છે. સાપના ઝેરને લગતા કેસોમાં પણ મોટી રકમના વ્યવહારો ઝડપાયા છે. ઈડી સૂત્રોના જણાવ્યા અનુસાર આ તથ્યો અને નોઈડામાં નોંધાયેલી એફઆઈઆરના આધારે કેસ નોંધવામાં આવ્યો છે. ઈડી ટૂંક સમયમાં એલ્વિશને સમન્સ મોકલી શકે છે અને આ મામલે તેની પૂછપરછ કરી શકે છે. બિગ બોસ ઓટીટી 2 વિજેતા એલ્વિશની નોઈડા પોલીસે આ વર્ષે 17 માર્ચે સાપના ઝેર સંબંધિત કેસમાં ધરપકડ કરી હતી. 5 દિવસ જેલમાં રહ્યા બાદ હવે તે જામીન પર બહાર છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દિલ્હીમાં ઈડી હેડક્વાર્ટરની સૂચના પર લખનૌની ઝોનલ ઓફિસે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે.